હા
આજે મેં તો કીધું રાખવાનું પછી.
વાહ, એટલે થઈ જ જાય બસ. લગભગ આ કેટલા હશે કહું, 2 કિલોમાં થોડાક ઓછા હશે એટલે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે, મજામાં જ રહેવાનું હોય. તો અમે જઈએ છીએ હવે દરિયામાં.
માછલા પકડવા માટે જાય છે તો બના રહેજો. અને આજમાં છે ને પવન ઓછો છે, એટલે કે થોડોક ઓછો છે કાલ કરતા, તો આજમાં બેક વધારે તમને બધાને મજા આવશે. અને આજમાં આપણે કંઈક નવીન મચ્છી બચ્છી દેખાડીશું કાલે.
હા.
તો ચાલો વીડિયો કરી દઈશ સ્ટાર્ટ ને બના રહેજો. આ ડુમસી કહેવાય ખોલી માછલા પકડવાની. આજમાં આ જગ્યાએ લાયલા અહીંયા એક મસબો છે, બાકીના ત્રણ મસબા અહીંયા હતા, એ ગયેલા અંદર. અને આ જગ્યાએથી ધીમે ધીમે જાય છે ને આજમાં અહીંયા કાલમાં ગારો નહોતો, આજમાં જો આવી ગયો છે, તમે જોઈ શકતા છો. પછી શું કહેવાય કે આપણે ધીમે ધીમે હાલવું પડે. આમાં આપણા જે સપલા હોય ને એ ફસાઈ જાય આમાં. આપણે આ સોનાના બૂટ નથી લેવી, એક ભૂલ પડી ગઈ મોટી, પાછું ઘરે જવું પડશે બૂટ લેવો ભાઈ, એવું છે. હા ગારામાં ગારામને ઓ ભાઈ બીક લાગે, ખુદ જાય તો નીકળો હોય તો કાઢે કોણ. વાહ. તો મિત્રો આપણે મસબાવાળાને પૂછીએ, હાલા હતા પાછા મને મન છું પૂછવાનું આવડાને કઈ. હાલો ભાઈ, કાંઈ માછલા આવ્યા?
કાંઈ નહીં.
કાંઈ નહીં,
હમણાં બહાર જ ગયા.
બંધ છે એટલે તો ત્રણ ઉડી તો ગયેલી છે.
બેન છે હમણાં. ત્રણ વર્ષ ગયા ને હમણાં.
પિતાજી
જે મોહાજી બાજુ ગયા.
શાળા ઓલા શાળા બેટ નહીં પણ ત્યાં કતપર મરીન પોલીસ વાળા બોલાવેલા હતા, ના ગયેલા ને?
આ લાયસન્સ કઢવા ગયા.
નહીં એમ નતું, લાયસન્સ હોય ને મિત્રો, એમાં કંઈક એવું છે કે લાયસન્સ વાળાને મતલબમાં ઓલું લગાડવાનું છે કે કેવું કહેવાય, હોર્ન મારીને તા પોલીસ વાળા મતલબમાં મરીન પોલીસ આવે ને આર્મીની નહીં કે પણ મરીન પોલીસ કહેવાય દરિયાની અંદરની, એ આપણે એવી ટાપ આવે ને ટાપ દબાવી કે તો આપણી મતલબમાં સહાય કરીએ કે નો એકેય ફોન લાગે, નો કાંઠે વેચી એન્જિન બિન્જિન કદાચ ને ક્યારેક કાંઈક કાંઈક બંધ પડ્યું હોય તો ટાપ દબી હોય તો એ આવી કે આપણને લેવાય, એવી કંઈક સિસ્ટમ સુવિધા કરવાની હતી. એટલે જલાશે કતપર બંદર. હે કતપર બંદર જવા જો, સપલા કાઢ લખો તો આમ તમે કેમ હાલે હે એ હાલે એમ નહીં મિત્રો, હું એવો એની જેમ જ હાલું ફસાઈ ગયો આમ. જો સપલા તોડાવવાના છેલ્લા સેવડા તો આ તો જાય તો જાય. અમારા આનંદભાઈ છે ને એ ઓલા જાળે પકડવા એ ગયેલા છે, અમારે આ જાળ પકડવાનું છે આજમાં હો. આજમાં છે ને ગારાવાળું બગડવાનું નથી, અમારે નાયેલા છીએ અમે કાયલા બગડવાનું નહીં ને. ધુરડી રમી નાખવી આજમાં આપણે હે, પછી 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 ધુરાડીની દી નહીં રમી. બોલો આમ છે યાર, ધુરાડી રમી લઈ થાવ તો આમ તો મફતમાં કલર ગારો બારો જે જોતું છે અનલિમિટેડ મળે. હે ભગવાન, આ છે યાર.
તો આપણે જાળે પકડી જઈએ અને આ ઝઘડો આ ઝાડ છે ને એની અંદર હોંડિયા એટલે એટલે પકડવાના છે. અહીંયા સુધી ખાલી પાણી છે, બાકીનો બધો આ ગારો છે. હજી આમાં લેમટા આવ્યા નથી, બાકી લેપટા આવશે પછી. ઓલા પણ જો બગલો ઉડે છે. ઓય! અમારા સર આવ દે. એના ભાગને ઈ ખાહે, બાકી આવડાના ભાગને છે આ પકડશે. હું વીડિયો ઉતારી, આનંદભાઈ પકડવા ગયેલા છે. આજ તો આવડા નહીં નાખવાના છે અંદર પાણીમાં, તો જ બકે. પાણીમાં નાખું તો આને કે પછી પાણીમાં કરી દો ઘા. તે ગારો હોય તે શું ચલે. પાણી પાણી બહુ ઠંડુ છે ભાઈ, મસ્ત પાણી, મજા આવે એવું છે, ઠંડુ ઠંડુ. મેં તો બૂટ લેવા એક ભાઈને મેકલા છે, એટલે કે શીતલને બૂટ લેવાનું કીધું હતું, બૂટ લેવા જઈશે ઘરે. કેમ કે બૂટ વગરનું હું પાછો આમાં ન ગળી શકું. મને છે ને ઉતાવળમાં જલબાજીમાં ભૂલાઈ ગયું, એટલે હું વી આવ્યો. અને આવી રીતનું છે. અમે જાળે ઊભા રહી ઘડીક, પાણી બાણી જાય પછી પાછા પકડીએ અને હું શાક આવે એ પકડીએ પછી ખબર પડે. ત્યાં સુધી કાંઈ ખબર પડે નહીં. બોલો શું કરું? બેહો નહીં બાપુ, દરિયામાં જવાનું છે આગળ તાણવા. આવડો તાણવા જવાનું છે તમારે. આવડો શીખવું પડે, શીખવું પડે. કંઈક જોવો, કંઈક શીખો તો આવડે. એટલે એ કે શીખી તો પાછું કરવું પડે, એની વાત સાચી છે. એકાદી વખત શીખે એટલે હું પાછો મેકાલો નશું. બહુ હોશિયાર છે, બહુ હોશિયાર. કાંઈ વાંધો નહીં, ચાલો તો ઘડીક બેસી પાણી વીજો દઈ ફટાફટ. આપણે વાતો અત્યારે નથી કરવી. આમ જો પાણી જાય ને પછી તમને બતાવવામાં કેટલું શાક નીકળે ને કેટલું નહીં. અત્યારે આમાં કાંઈ દોડતું નથી, કાંઈ ઠેકતું નથી, કાંઈ હલતું નથી, પણ હવે પાણી જાય પછી ખબર પડે. અહીંયા ફાઇનલી છે ને ફોન હાસે, મોબાઈલ હાસવે છે કે એ લાવો હું રાખું, બાકી તમે જાઓ. આમાં કે હું ન આવું, પાણી વીજ્યું છે આમ. અને શીતલ અમારે પર તાણવા પડી છે ને આપણે આવી જશે બૂટ. તો હવે હું જાઉં, પણ આનંદભાઈ ઓલા પણ છે એ લાવે કે હે માસે આવ્યું બે. વાહ, તાણો તાણો હાલ હું આવું. તો આનંદભાઈ હાલ આવે છે, તો એમાં શાક છે ઓલા દાળનું, આ દાળનું, આમાં શાક પકડવાનું છે. પણ હવે ડોલ લઈને આવે ને પછી હવે શું છે અને હું જાઉં પકડવા. હું શાક આવે હું નહીં તમને બતાવીએ અને બન્યા રહો. ચાલો. એટલે આ શેરડી સેજલ મોઢું કેવું થઈ જાય શીતલ. અને આમ જોવો અને કેટલા પકડી લીધા શાક, લગભગ આ કેટલા છે કહું, 2 કિલોમાં થોડાક ઓછા હશે એટલા પકડી લીધા. બોલો કિલો 1.5 કિલો થઈ જતી. હા, સડી ગયો એન્જિન ઉપડી ગયું એન્જિન. બોલો એટલી બળ કર્યો એલા પકડાવાલો. હાલો લે ના પડે. તો ભાઈ અમે પકડી લઈએ. આમ જો અહીંયા ગારો બારો બધું બહુ પાણી છે અને આવી રીતે કંઈક પકડવાનું છે આપણે. આમ ધીમે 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 પકડીએ થોડાક અને બાપુ શું કહેવાય ખબર, આમ પકડવા પડવાનું છે. તો આવે આવે અને હવે કાંઈ બહુ આવશે નહીં. વળી પે થોડુંક તાણતા થોડુંક એને તાલો પછી પાછા કાઠે લઈને એ જાય કા. તો એટલે નાખો નથી નાખો નથી.
તો એ નાખી હવે ચાલો. આપણે છે ને ફેમિલી આખું જાળ પકડી લીધું છે મસ્ત મસ્ત, 2-2.5-3 કિલો હોંડિયા છે એ ડોલમાં નાખી દીધા છે. અને આમ જુઓ ગારો યાર, આ તમને એમ લાગે પાણી છે એમ લાગે ને, પણ બધો ગારો એટલે કે રેબેડ. બોલો કેટલી રેબેડ આવી કે એની વાત ન પૂછો. અને મોબાઈલ હાંસવાળા મહેમાન અહીંયા બેઠા, બે ત્રણ જણા ઓલા પણ ઊભા. શીતલ હાથે હાથે આમાં મથલ છે, આમ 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 હાથમાં આપણે પકડ લેવાના હાથે કરીને એમ. પછી હવે અમારે છે કે શાક પકડાઈ ગયું છે, તો અમે હવે લઈને ભાજીએ ઘરે. ભાગવું ને તો એટલે ભાગવું કે ભાગવું બસ જાવું છે ને આવા. બોલો એડવાન્સમાં ધૂળેટી રમબી રમબી તો કહીજો, પછી મોકામ સોકો મારજો હો.
ધૂળેટી જ નથી રમવાની.
એવું છે તો કાંઈ વાંધો નહીં, ચાલો તમે ભાજીએ ને. આમાં તો એટલું કંઈક શાક પકડ્યું છે આપણે, બે દાળનું ભેગું થઈ ગયું. હવે એક માછલી છે, બગો છે, લેરિયા છે, એવું ઘણું બધું શાક છે. અને 2-2.5-3 કિલો એટલે હોંડિયા કદાચ નહીં છે, 2-2.5 કિલો તો પાકા છે. જોઈ છે ઘરે જઈને બતાવી. ચાલો ચા આપી દીધી છે આપણે, ઓલા ત્રણને લઈને ભેગા છે બહુ બહાટી. મેં કીધું તમે લેતા હતા ભાઈ, ખોટો મારે વજન ઢળવો એમ 2-2.5-3 કિલા. અને આવડા ત્રણે કઈ લે નહીં, હાલે કેમ પણ એ મને દાંત આમ પટ ટપ પટ ટપ પટ ટપ
પણ કેટલો ગારો.
એટલે દોડવા મળો. આમ જો આમાંય
તમારે સપલા બદલી ગયા એટલે.
નકર મારસી નતો લતો કા. બૂટની ખાસિયત એ છે, ઓક્ટોબરથી બીવું એક ઈ, અને બીજી ખાસિયત એ છે કે આમાં હાલવામાં આમ જો 80 સ્પીડમાં જવું તો હલાય, આપણે તાત્કાલિક જેટલું હાલવું એટલું હલાય, બૂટ હોય ને તે. નગર બાકી સપ્લાય હોય તો ન હલે. આપણે તો સપ્લાય કાઢીને જો જે તો નહીં ઓલા ડોલ પાણીની ભરીને વીએ જાય. બોલો આમાં છે ને ટીટમ રાખેલા હોય આપણે. આ બે પેટી તાળાવાળી છે, કોઈ ચોરી ન હોય કે કોઈ લઈ ન જાય, લોખંડની તોડી કોઈ ન હોય કે. બોલો આમાં ટીટમ હોય પણ આ બે કાટે ગયું અને ખાલી પડી ગયું. બોલો આમ જો હાથ પગ ધોવાનું શરૂ છે. જલ્દી જલ્દી જેમ બને પીડો પીડમાં ભાજી કરીને તમને જે શાક છે ને એ ઘરે જઈને બતાવી દઈ. ઓય મારા ભાઈ, પણ કેટલું આમ જો પાણી આટલું ઊંડા પાણીમાં આવો આવો નહીં મજા છે નાવાની હો, ઠંડુ પાણી બહુ મસ્ત. આવી રીતે પગ ધોયા છે મસ્ત મસ્ત પગ ધોયા, પણ પાણી તો ડોળું નીકળે. બોલો શું કોલે એટલે મારા પગ તો મેં પગ હારા થયા, પાણી અંદરથી ડોળેસ આવ્યું, ડોળેસ. આમાં ગારો પડી ગયેલો છે એટલે હવે ખબર પડી. હવે ઘર આપણે પૂગી જાવ. આપણું ઘર છે અહીં નજીક દેખે નહીં. યવનની કોયલ રે તમે તાતા જહા રે.
અમે દરિયામાં ગયા.
વાહ ભાઈ વાહ. આપણે આવી જશે ઘરે અને આમ જોવો તમે શાક ચોખાનું કરી દીધું છે શરૂ. હવે માણા બદલે ગયા, આ નહોતી હવે આ આવી ગઈ એવું છે. હા
આજે
વાહ, એટલે ઈ થઈ જ જાય લા, બસ લે લાઈક થઈ જ જા.
નાખો નાખો, નો ખાવ.
પછી આપણે આ શાક જે છે કે ફટાફટ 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 જોખી નાખવાનું છે. લાલ પટો હોંડિયો જતા રહ્યો આવે.
એક થોડા લે.
તમે કોનો આપ્યો? તમને કહું.
તો ફેમિલી, રાત પડી છે ને આપણે વાળ પાણી કરીને હુવા આવતા રહ્યા છીએ ને ઇન્ટરવ્યૂનું અહીંયા સાઈડ તો આપણે ઇન્ટરવ્યૂ આપી દઈએ. તો આજનો વીડિયો અહીં પૂરો કરી દઈશું. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.